અમદાવાદના મણિનગર વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન થયું. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન થયું. તમામ વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન, વૃક્ષારોપણ કાર્યક્રમથી માર્ચની ભવ્ય શરૂઆત થઈ હતી. સાંસદ, ધારાસભ્ય, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો પણ જોડાયા હતા. એકતાના પ્રતીક સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ સાથે રાષ્ટ્રીય એકતાનો સંદેશ પાઠવવામાં આવ્યો.
દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉજવણીઓ થઈ રહી છે. જુદા જુદા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આજે જે કર્મભૂમિ જ્યાંથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ ધારાસભ્ય અને મુખ્યમંત્રી હતા, તે મણિનગર વિસ્તારમાંથી આ યુનિટી માર્ચ નીકળી છે. આ યુનિટી માર્ચમાં લોકોમાં, અહીંયાના સ્થાનિક સંસ્થાઓમાં, એનજીઓમાં અનેરો ઉત્સાહ છે.
આઝાદી પહેલાના આઝાદી પછી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે કામો કર્યા એ લોકો સુધી પહોંચે એટલા માટે આખા ભારતની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ભગીરથ પ્રયત્ન કર્યો છે. આજે આઝાદીના લડવૈયા અને ઘડવૈયાઓને ક્યાંક ને ક્યાંક ઇતિહાસમાંથી ભૂંસવાનો પ્રયત્ન થયો હતો, પરંતુ આજે એકસો પચાસમી સરદારની જન્મ જયંતિ એ લોકો સુધી એમના વિચારો પહોંચે એટલા માટે નરેન્દ્રભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.